ફરિયાદકા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ મતદાનનો આક્ષેપ થતાં તંત્ર દોડતું થયું. ફરિયાદકા ગામે શાંતિપૂર્ણ માહોલમાં સવારથી મતદાન શરૂ થયું હતું અને બપોરના સમયે મતદાન યાદીમાં 145 નંબર ઉપર કોઈ વ્યક્તિએ આફ્રિકા હોય તેમની જગ્યા ઉપર મતદાન કરવામાં આવ્યું હતું, જે ઉમેદવારોને ખબર પડતા તેનો વિરોધ કર્યો હતો. વિરોધ કરતા જ પોલીસ કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો. જ્યારે આ બાબતે બૂથમાં બેઠેલા અધિકારીઓ દ્વારા મતદાર યાદીમાં 145 નંબર ઉપર 146ના મતદારે મતદાન કર્યું હોવાનું જણાવ્યું હતું. તો હવે એ જોવાનું રહ્યું કે મામલતદાર દ્વારા શું પગલાઓ લેવામાં આવશે.
આપ જોઈ શકો છો, ગામના જાગૃત નાગરિકો દ્વારા આ મતદાર યાદીની યાદી તપાસ કરવામાં આવી રહી છે. લાઈવ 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 તપાસ, લાઈવ જ કરવામાં આવી છે.
જે ભાઈ મતદાન કરીને ગયા એ ભાઈ પોતાની સ્વેચ્છાએથી ફરીથી પાછા આવ્યા છે, એમની પ્રામાણિકતા છે અને એમનો નંબર છે 146, કોશિયા રવિભાઈ. હવે ભૂલથી 145માં માર્ક થયેલ છે, બીજો કોઈ પણ જાતનો
147 બાકી છે.
147 બાકી છે, તો એમાં મતદાન કરશે કે નહીં કરે? તો 147માં મતદાન કરશે કે નહીં કરે ભાઈ?
શાંતિ રાખો. એક જણો બોલો ભાઈ. હવે હેને માસ્ટર સાહેબને સાંભળો પેલા. ભાઈ, પક્ષ પેલા તમારા પક્ષમાંથી કોણ હે ભાઈ? તમારા તમે પોતે ને? હવે ભાઈ સામેનો પક્ષ કોણ છે? હવે બીજા બધા.
બોગસ વોટિંગ ચાલે છે અહીંયા અત્યારે. હાવ બોગસ વોટિંગ ચાલે છે. બોગસ વોટિંગ છે કે આ વિદેશમાં છે ને એનું વોટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. કાયદેસર વિદેશમાં છે એનું વોટિંગ અહીંયા પડી ગયું છે અત્યારે. નિકુલભાઈ, અરે બીજા કારણ કે કાયદેસર ભલામણ બોગસ વોટિંગ, વિદેશનું વોટિંગ અહીંયા પડ્યું તો તમે એ લોકોને કઈ કહેતા નથી સર.
એ મામલતદારને નિર્ણય લેવાનો, મેં એને બોલાવ્યા છે.
તો પછી અત્યારે વોટિંગ બંધ રખાવું હું એમ કહેવા માંગુ. જો ભાઈ
બંધ કરાવવું, વોટિંગ બંધ કોઈનો અધિકાર નથી. હું કહું છું, શરૂ કરાવી દો.
એ ચાલુ જ છે ભાઈ. એટલે હું મામલતદારને ફોન કરે, આવે છે. મામલતદાર સાહેબ આવે, તમારે નિર્ણય એની પાસે લેવડાવવાનો છે, લેવો. એમને ક્યાં વાંધો છે? એમ કે બીજી વાર, એમ કે બીજી વાર, ભલે ને બીજી વાર થાય, એમને શું વાંધો
અરે નથી કરવું, હારી જશું તંબુરે મેરે ભલામણ એમાં કાંઈ
ડિપોઝિટ જાય કે બીજું કઈ?
છે? ભાઈ, ડિપોઝિટની વાત નથી, તમારે હાર જીતનો પ્રશ્ન છે. હું તમને એ કહું તો બોલાવી મામલતદાર સાહેબ આવે છે.
એ તમે આ બધાને લઈને આવ્યો હતો. હું અહીંયા
પણ તમને અમને અંદરથી એમ કહેવામાં આવે છે કિરીટભાઈ એકલા છે એટલે અમારે.